નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાઘોડિયામાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસમાં જ વાઘોડિયા પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખી અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયામાં થોડાક દિવસ પહેલા વાઘોડિયામાં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો હતો. મકાનના દરવાજાના તાળા તોડી રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીનો અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબતે ફરિયાદીએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે તપાસ ચલાવી હતી. પોલીસ તપાસમાં રાત્રિ દરમિયાન થયેલ ઘર ફોડ ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ચોરી રાત્રિ દરમિયાન ચોરી કરતા સમયે રોડ પર આટા મારતા સીસીટીવીમાં દેખાઈ આવે છે. તેમજ સીસીટીવી ફૂટેજમાં ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર દેખાઈ આવતા કારના નંબર પ્લેટમાં રજિસ્ટ્રેશનની તપાસ કરતા ભરૂચ પાર્સિંગની હોવાનું બહાર આવ્યું હતું. ચોરી કરવા આવેલ ચોરોને લેવા માટે કાર આવતા ચોરી કાર સીસીટીવીમાં કેદ થતા ભાંડો ફૂટ્યો. પોલીસે કારના માલિકની શોધ કરી પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ ચોરીમાં વાઘોડિયા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ, સોના ચાંદીના દાગીના તેમજ ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર સાથે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો છે. ચોરીના આરોપીઓના નામ રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ રહેવાસી વાઘોડિયા, ફિરોજ સલીમ દાઉદભાઈ કાજી રહેવાસી પાલેજ, હાજીભાઈ મોહમ્મદભાઈ ઘાંચી રહેવાસી કાશીપુરા, જ્યારે ચોથો આરોપી રાજુ આદિવાસીને પણ વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો છે. ચાર આરોપી સાથે પોલીસે સોનાના દાગીના તેમજ મોબાઈલ સહિત એક સ્વિફ્ટ કારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચોરીને અંજામ આપનાર ચોરી કરનાર રાજસ્થાનનો રાજુ આદિવાસી વોન્ટેડ હતો, જેની પણ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી. વાઘોડિયામાં રાત્રિ દરમિયાન ચોરી કરવા નીકળેલા વિસ્તાર તેમજ જે મકાનમાં ચોરી કરવા ગયા હતા તે સહિત જે જે જગ્યાએ તેઓ રોકાયા હતા તે વિસ્તારનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચોર ટોળકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ધર્મેન્દ્ર ભાટિયા, તુફાન એસબી ન્યૂઝ, વાઘોડિયા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
કેટલા?